અને બસારા વળી દારૂડિયા એમ કે તમે પીવો તો અમે પીશું તો તમે ક્યાં જાશો? અને પાછા લુગડા કાઢી કાઢીને રાણના ગાંડા થઈ જાય ને આટા મારે આમ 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 કરે. પણ ઘરનાની પથારીઓ ન ફેરવો તમે, દારૂ પી પીને ઘરનાની પથારીઓ ન ફેરવો. અને અમને કાંઈ હવે છે ને આટલી પડી છે ને અમારી મર્યાદા છે ને ત્યાં લગી સારું છે. અને મર્યાદા બહાર જો બાયું જાશે ને તે દી નહીં રે. આ નરેન્દ્રભાઈનું પછી કાંઈ નહીં હાલે.
હમ.
અને ભલે નરેન્દ્રભાઈ પકડી જતા, એને કાંઈ આપણને બીક નથી.
હમ.
અને ભલે આપણને બધા પકડી જતા, કોઈની બીક નથી, પણ એક ફેરે તમે દારૂડિયાના ભેટો તો તમને ખબર પડે કે દિવસો કેમ જાય છે.
એક વખત રહીને તો જો.
જેના ઘરમાં પીતા હોય ને એને ખબર હોય, બાકી તો કોઈને ખબર જ ન પડે. આપણે કાંઈ કોઈથી બીતા નથી, સેજે નથી બીતા.
હમ.
સાચી વાત છે ખોટી?
સાચી વાત છે.
હે, તાણીને બોલવાનું, બીવાનું નહીં, સેજે તો ધડબાવાનું નહીં.
હમ. નરેન્દ્રભાઈ કે તમે રહ્યો એને કઈ ભેગા 5 દી.
હા, અને એમ કે ઓલું બધું આવે ને તો એમ કે તમે બંધ કરી દઈશ, હવે તો દારૂ બંધ, ઝંડો ફરકાવે, હવે બંધ, હવે બંધ. કેમ નથી બંધ થતું કોઈ દી કાંઈ?
હમ.
કેમ નથી થતું? બધું સરું ને સરું છે, આમ આમ સરું ને સરું છે.
હમ. મત લેવા હોય એટલે.
હા, પોટલિયું પાછી પોટલિયું, આમથી પોટલિયું નીકળે, આમથી પોટલિયું નીકળે, આમથી કોથળિયું નીકળે. અરે કોથળીમાં તો તમે દૂધની કોથળીયું પીવો ને, આમાં હું કોથળીમાં રાખ્યું છે.
હમ.
તમે કાંઈક જવો, વિચાર કરો, આ માણા બરબાદ થઈ જાય ઘરના. લાવો પૈસા, લાવો પૈસા, લાવો પૈસા, પૈસા પૈસા ને પૈસા, કા દારૂ કા પૈસા, કા દારૂ કા પૈસા. અરે હું કાંઈ ખેતો લઈ રાખ્યો છે?
હમ.
આ કઈ તમારે હાટું વાડીઓ રોપી છે?
હમ.
વાડીઓ રાખી છે દારૂની?
હમ.
કાંઈક માણાના પેટના થાવ, કાંઈક માણાના પેટના થાવ ને ઘરની બાયુને બરબાદ ન કરો.
હમ.
કાંઈક બેનું હોય, દીકરીઓ હોય, કાંઈક માયું હોય, પણ જો તમને મા બાપની નથી પડી, કોઈને નથી પડી, તો દારૂ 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 બંધ કરો. આ બધા જાણતા હોય ને ખુલ્લે આમ જ વેચવાના, લ્યો બોલ.
હમ.
અને તો એને કોઈ કાંઈ કરે નહીં.
સલટીમાં એવા કેટલા કેસ આવે કે દારૂના હિસાબે બાયું મરી ગઈ.
હા, રોજ એવા કેસ. હા, બાયું આપઘાત કરી કરીને મરી જાય. બોલો, બાયું બેચારી કંટાળી જાય, છોકરા મેકીને કંટાળી જાય, બાયું મેકીને મરી જાય. અને આવી રીતે જ કરવાનું હોય, માણસને કાંઈ જોવાનું જ નહીં. માણા મરી જાય, બધા મેકી મેકીને વ્યા જાય.
સલટીના કેટલા કેસ છે તમે જોવો ન્યૂઝમાં.
તો આમાં અમે ગયા પમદી થયો તો અમે બચારી બાયું મરી ગયું, અને અમને તો આંખમાંથી આવડા વીઆઈ ગયા. બોલો, આવડા વીઆઈ ગયા. મને તો કે અરે બિચારા નાના નાના છોકરાનું હું થાય? એ રાણના બાબા દારૂડિયા ઝેર પી પીને મરી જાવ. આ દારૂ ન પીવાય, ઝેર પી પીને મરી જાવ. હું તો એમ કહું છું, મારું તો એમ કહેવાનું છે, એમ કામને લાવીને પાઈ દો એટલે તમને શાંતિ થઈ જાય.
હમ. હમ.
પણ દારૂ બંધ કરો હવે ભાઈ, દારૂ બંધ કરો. પણ દારૂમાં સીએ હું એમ કહું છું, દસનો દારૂ ને ભાવનગર મારો, એટલે જાણે આમ દારૂ પીવે તો મને એ ભાઈ તું હેઠી બેસી જા, અને દારૂ પીવે તો મોટા ડોન થઈ જાય. એટલે બોલ, એ એ લે આ લે લે.
હે. હમ.
પણ જેથી હોટો ને બડો લઈશ ને તેથી ખબર પડશે કે દારૂ હું કેવાય, એમ ખબર પડશે. મારું મગજ જાય છે ને તો દારૂ દારૂ મારું મગજ વયો જાય છે હવે તો. અને દારૂ એ તો છે ને, હું એમ કહું, એ મારી માં જો તું મેલડી હાચી બેઠી હોય ને તો દારા તો છે ને આ બધાને દારૂ, પણ એમ માતાજી હવે કંટાળી ગયા છે એમથી કે હવે આ બધા દારૂડિયાનું શું કરવું હવે તો.
દારૂડિયા છે. હમ.
અને એટલો મારો મગજ વયો ગયો, પૈસા ક્યાંથી કાઢવા એમ, પૈસા પૈસા ને પૈસા.
હમ.
ભલે જોવે આખી દુનિયા, ભલે આખી દુનિયા જોવે અને અમને ભલે જોવે.
હમ.
અમે છે સાનું વ્યસન રાખવી છે? દૂધ હોય તો દૂધનું વ્યસન ન રાખવી, સાનું વ્યસન ન રાખવી, જે હોય એમાં બધું રોડવી લઈ.
હમ.
હે મારી માં તો હવે ક્યાંક આમાંથી ઉતરી હવે હેઠી, મારી માં તો હવે ઉતરી આમાં ડુંગરે બેઠી હોય તો ઉતરી, હું તો એમ કહું છું.
હમ.
પણ જો કે મારી તો જેથી હામો આવશે ને ગમે એ દારૂડિયો તેથી તો ગયો એમ જ માની લેવાનું છે. હવે ગયો એમ માની લેવાનું છે. ગમે એ હોય, ખુલ્લે આમ જ કહું છું, હું ચોખ્ખી જ વાત કરું છું. એક રૂપિયો નથી પૈસો, એક દારૂનો પૈસો કોઈને નથી દેવાનો.
હમ.
ખુલ્લે આમ જ ચોખ્ખી કહેવાની છે. ભલે મોતને ને એને મારે બધું મંજૂર થઈ જતું બધું, ભલે જાઓ જેમ જે કરવું એ કરી લો.
હમ. હમ.
બાકી એ છે ને કાં હું છું હવે તો દારૂથી. હવે મેકો તમારે જે મેકો, આપણે વીડિયા ઉતારો તો આપણે કાંઈ બીક નથી.
હમ. હમ. એટલા બધા કંટાળી ગયા દારૂથી.
ભલે સર, હા હા, સાના મનાતે ઉતારી દો બધાને તો કાંઈ બીક નથી.
હમ.
કરી દો બધાને સાવ.
હમ.
હાલો જાઓ, નીકળો તમે તમારે.